નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત એક્ઝામ પ્રેક્ટિસ પેપરમાં. Practice makes the man perfect, એટલે કે અભ્યાસ કે પુનરાવર્તન માણસને પૂર્ણ બનાવે છે. તો આવો શરૂ કરીએ આજની પ્રેક્ટિસ. આજની પ્રેક્ટિસમાં આપણે જોઈશું ડિસેમ્બર મહિનાનું પખવાડીક કરંટ અફેર્સ, એટલે કે 1 ડિસેમ્બરથી 14 ડિસેમ્બર સુધીનું કરંટ અફેર્સ, જેમાં ખૂબ જ મહત્ત્વના પ્રશ્નોની જ આપણે અહીંયા ચર્ચા કરીશું, જેથી આપણે આપણો ખોટો સમય અને શક્તિનો બગાડ ન થાય. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં 1 ડિસેમ્બર 2025ના રોજ સમગ્ર વિશ્વમાં કયો દિવસ મનાવવામાં આવ્યો? વિશ્વ કેન્સર દિવસ, વિશ્વ એડ્સ દિવસ, વિશ્વ આરોગ્ય દિવસ અને માનવ અધિકાર દિવસ. તો સાચો જવાબ છે વિશ્વ એડ્સ દિવસ. પ્રશ્ન 2, નવેમ્બર ડિસેમ્બર 2025માં યોજાયેલ સંયુક્ત રાષ્ટ્ર જળવાયુ પરિવર્તન સંમેલન કોપ 30નું આયોજન કયા શહેરમાં કરવામાં આવ્યું હતું? ઓપ્શન્સ છે દુબઈ, ગ્લાસગો, બેલેમ અને બાકુ. તો સાચો જવાબ છે બેલેમ, જે બ્રાઝિલનું શહેર છે. પ્રશ્ન નંબર 3, ભારતીય નૌકાદળ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? ઓપ્શન્સ છે 1 ડિસેમ્બર, 4 ડિસેમ્બર, 7 ડિસેમ્બર અને 10 ડિસેમ્બર. સાચો જવાબ છે 4 ડિસેમ્બર. 1971ના યુદ્ધમાં ઓપરેશન ટ્રાઇડેન્ટની સફળતાની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 4, ઇસરો દ્વારા ગગનયાન મિશન અંતર્ગત પ્રથમ માનવરહિત મિશન કયા મહિનામાં લોન્ચ કરવાનું લક્ષ્ય નિર્ધારિત હતું? ઓપ્શન્સ છે ડિસેમ્બર 2025, જાન્યુઆરી 2026, માર્ચ 2025, ઓગસ્ટ 2025. સાચો ઉત્તર છે ડિસેમ્બર 2025. પ્રશ્ન નંબર 5, ડિસેમ્બર 2025માં ગ્લોબલ ચેસ લીગની બીજી સિઝનનું આયોજન ભારતના કયા શહેરમાં નિર્ધારિત કરવામાં આવ્યું હતું? ઓપ્શન્સ છે ચેન્નાઈ, અમદાવાદ, મુંબઈ, કલકત્તા. સાચો ઉત્તર છે મુંબઈ. પ્રશ્ન નંબર 6, વિશ્વ મૃદુ દિવસ એટલે કે વર્લ્ડ સોઇલ ડે ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન્સ છે 5 ડિસેમ્બર, 2 ડિસેમ્બર, 12 ડિસેમ્બર અને 14 ડિસેમ્બર. સાચો ઉત્તર છે 5 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 7, 6 ડિસેમ્બરના રોજ કયા મહાનુભાવની પુણ્યતિથિને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન્સ છે Mahatma Gandhi, Sardar Patel, doctor B R Ambedkar અને જવાહરલાલ નહેરુ.
સાચો ઉત્તર છે ડૉક્ટર BR Ambedkar. પ્રશ્ન નંબર 8, પ્રખ્યાત હોર્નબિલ ફેસ્ટિવલનું આયોજન 1થી 10 ડિસેમ્બર દરમિયાન ભારતના કયા રાજ્યમાં થાય છે? ઓપ્શન્સ છે મણિપુર, નાગાલેન્ડ, આસામ, મેઘાલય. સાચો ઉત્તર છે નાગાલેન્ડ. પ્રશ્ન નંબર 9, સશસ્ત્ર સેના ધ્વજ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ઓપ્શન્સ છે 4 ડિસેમ્બર, 7 ડિસેમ્બર, 16 ડિસેમ્બર, 26 જાન્યુઆરી. સાચો ઉત્તર છે 7 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 10, 10 ડિસેમ્બર 2025ના રોજ કયો આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવવામાં આવ્યો? આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, વિશ્વ પર્યાવરણ દિવસ, વિશ્વ માનવ અધિકાર દિવસ, વિશ્વ શાંતિ દિવસ. સાચો ઉત્તર છે વિશ્વ માનવ અધિકાર દિવસ. પ્રશ્ન નંબર 11, વર્ષ 2025નો ફિફા ફૂટસલ મહિલા વર્લ્ડ કપ કયા દેશમાં યોજાયો હતો? ઓપ્શન્સ છે સ્પેન, બ્રાઝિલ, ફિલિપાઇન્સ, જાપાન. સાચો ઉત્તર છે ફિલિપાઇન્સ. પ્રશ્ન નંબર 12, ભારતમાં રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 14 ડિસેમ્બર, 10 ડિસેમ્બર, 2 ડિસેમ્બર, 24 ડિસેમ્બર. સાચો ઉત્તર છે 14 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 13, ડિસેમ્બર 2025માં ફોર્મ્યુલા 1 એટલે કે F grand prix સિઝનની છેલ્લી રેસ ક્યાં યોજાઈ હતી? Bahrain, Abu Dhabi, Monaco, Singapore. સાચો ઉત્તર છે અબુધાબી. પ્રશ્ન નંબર 14, ગુજરાતમાં દર વર્ષે શિયાળામાં યોજાતો વિશ્વ પ્રસિદ્ધ રણ ઉત્સવ કયા જિલ્લામાં યોજાય છે? ઓપ્શન્સ છે બનાસકાંઠા, પાટણ, કચ્છ, જામનગર. સાચો ઉત્તર છે કચ્છ અને કચ્છના ધોરડોમાં આ ઉત્સવ ઉજવાય છે કે યોજાય છે. પ્રશ્ન નંબર 15, આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ કઈ તારીખે ઉજવાય છે? 9 ડિસેમ્બર, 11 ડિસેમ્બર, 1 ડિસેમ્બર, 5 ડિસેમ્બર. સાચો ઉત્તર છે 9 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 16, ભોપાલ ગેસ દુર્ઘટનાની યાદમાં અને પ્રદૂષણ રોકવા માટે રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ ક્યારે મનાવાય છે? 1 ડિસેમ્બર, 2 ડિસેમ્બર, 3 ડિસેમ્બર, 4 ડિસેમ્બર. સાચો ઉત્તર છે 2 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 17, વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય દિવ્યાંગજન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 3 ડિસેમ્બર, 5 ડિસેમ્બર, 7 ડિસેમ્બર અને 10 ડિસેમ્બર. સાચો ઉત્તર છે 3 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 18. 6 ડિસેમ્બરના રોજ ભારત અને બાંગ્લાદેશ કયા દિવસની સંયુક્ત રીતે ઉજવણી કરે છે? ઓપ્શન્સ છે વિજય દિવસ, મૈત્રી દિવસ, સ્વતંત્રતા દિવસ, એકતા દિવસ. સાચો ઉત્તર છે મૈત્રી દિવસ. 1971માં ભારત દ્વારા બાંગ્લાદેશને માન્યતા આપવા બદલ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 19. આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ ક્યારે ઉજવાય છે? 11 ડિસેમ્બર, 12 ડિસેમ્બર, 14 ડિસેમ્બર, 8 ડિસેમ્બર. સાચો ઉત્તર છે 11 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 20. ડિસેમ્બર 2025માં ભારતીય સંસદનું કયું સત્ર ચાલી રહ્યું હતું? બજેટ સત્ર, ચોમાસું સત્ર, શિયાળુ સત્ર, વિશેષ સત્ર. સાચો ઉત્તર છે શિયાળુ સત્ર. પ્રશ્ન નંબર 21. વર્ષ 2025ની IHF મહિલા હેન્ડબોલ વર્લ્ડ ચેમ્પિયનશિપ કયા બે દેશોમાં યોજાઈ હતી? ઓપ્શન્સ છે ફ્રાન્સ અને સ્પેન, જર્મની અને નેધરલેન્ડ, ડેનમાર્ક અને નોર્વે, ભારત અને ચીન. સાચો ઉત્તર છે જર્મની અને નેધરલેન્ડ. પ્રશ્ન નંબર 22. યુનિસેફ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ઓપ્શન્સ છે 11 ડિસેમ્બર, 10 ડિસેમ્બર, 14 ડિસેમ્બર અને 12 ડિસેમ્બર. સાચો ઉત્તર છે 11 ડિસેમ્બર, જે સ્થાપના દિવસ છે. પ્રશ્ન નંબર 23. 12 ડિસેમ્બરના રોજ વિશ્વભરમાં કયો સ્વાસ્થ્યલક્ષી દિવસ ઉજવવામાં આવે છે? વિશ્વ મેલેરિયા દિવસ, યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે, વિશ્વ ટીબી દિવસ અને વિશ્વ રક્તદાતા દિવસ. સાચો ઉત્તર છે યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે. પ્રશ્ન નંબર 24. ભારતમાં ફૂટબોલની સુપર કપ ટુર્નામેન્ટની ફાઇનલ ડિસેમ્બર 2025માં ક્યાં યોજાઈ હતી? ઓપ્શન્સ છે ગોવા, કેરળ, કોલકાતા, ભુવનેશ્વર. સાચો ઉત્તર છે ગોવા. ગોવાનું JLN stadium ફાતોરડા ખાતે આ યોજાઈ હતી. પ્રશ્ન નંબર 25. ગુજરાત સરકારે તાજેતરમાં કયા શહેરને હેરિટેજ સિટી તરીકે જાહેર કરવાની જાહેરાત કરી છે? ઓપ્શન્સ છે વડોદરા, ભુજ, પોરબંદર, પાટણ.
સાચો ઉત્તર છે પાટણ. પ્રશ્ન નંબર 26, ભારતીય સેના દ્વારા કયા રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં તાજેતરમાં આધુનિક યુદ્ધ કૌશલ્ય પર કેન્દ્રિત ઓપરેશન રણવિજય અભ્યાસ હાથ ધરવામાં આવ્યો? ઓપ્શન્સ છે જમ્મુ અને કાશ્મીર, રાજસ્થાન, અરુણાચલ પ્રદેશ, લદ્દાખ. સાચો ઉત્તર છે લદ્દાખ. પ્રશ્ન નંબર 27, ડિસેમ્બર 2025માં મંજૂરી મળેલ દરખાસ્ત વસ્તી ગણતરી 2027 એ આઝાદી પછીની કેટલામી વસ્તી ગણતરી હશે? ઓપ્શન્સ છે સાતમી, આઠમી, 10મી, 16મી. તો સાચો ઉત્તર છે આઠમી. પ્રશ્ન નંબર 28, ડિસેમ્બર 2025માં મંજૂરી મળેલ દરખાસ્ત વસ્તી ગણતરી 2027 એ ભારતની કુલ કેટલામી વસ્તી ગણતરી હશે? સાતમી, આઠમી, 10મી કે 16મી? સાચો ઉત્તર છે 16મી. મિત્રો, ભારતની આ કુલ ગણતરી કરીએ તો 16મી છે અને આઝાદી પછીની ગણીએ તો આઠમી ગણતરી હશે. પ્રશ્ન નંબર 29, ડિસેમ્બર 2025માં ભારતના કયા તહેવારને યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ કરવામાં આવ્યો છે? ઓપ્શન્સ છે છઠ પૂજા, હોળી, નવરાત્રિ, દિવાળી. સાચો ઉત્તર છે દિવાળી. પ્રશ્ન નંબર 30, ઓપરેશન સાગર બંધુ હેઠળ ભારતે ચક્રવાત દિત્વા દ્વારા થયેલી તબાહી બાદ કયા દેશને માનવતાવાદી અને માળખાકીય સહાય પૂરી પાડી છે? ઓપ્શન્સ છે મ્યાનમાર, બાંગ્લાદેશ, શ્રીલંકા અને માલદીવ્સ. સાચો ઉત્તર છે શ્રીલંકા. ઓકે મિત્રો, thank you.